હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજીએ. કારણ કે હમણાં ઘણો ટાઈમથી આપણે લોંગ વિડીયો નથી બનાવ્યો, શોર્ટ વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, આપણે ગિરનાર 4માં એક વાયરસની પડીકી આવે ને એનો આપણે ઉપયોગ કર્યો હતો, કારણ કે આપણે ગિરનાર 4માં મગફળી બગાડવાળી વધારે દેખાય છે. અને જો કે આમ જોઈએ તો ઓલ ઓવર બધાને બગડી જ ગઈ છે અને આપણે પણ બગડી જ ગઈ છે. તો અત્યારે ગિરનાર 4માં પાછા આવ્યા છે, અહીં એક વિડીયો બનાવી નાખીએ, ખેડૂતોને ખબર પડે કે ભાઈ આપણી પોઝિશન શું છે અને મગફળીની પોઝિશન કેવી છે. અને આપણે જે દવા મારી હતી ટેગમાઇસિન વાયરસની અને બીજી ઘણી બધી મારી હતી, એ આગળના વિડીયોમાં છે, તમે જોઈ લેજો. એનાથી કેવું રિઝલ્ટ મળ્યું અને કેટલી આપણી માંડવી બગાડવાળી દેખાય છે, કારણ કે તે દી સ્પષ્ટ બગાડ નહોતો દેખાતો, હવે આજ સ્પષ્ટ બગાડ દેખાય છે. તો તમને બતાવી દઉં અને વિડીયાને શેર કરી દેજો, કારણ કે ગિરનાર 4 વાળાને બધાને આના પ્રોબ્લેમ આવી છે. અને એ વિડીયામાં ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી કે ભાઈ ગયા વર્ષે આ પ્રોબ્લેમ અમારે હતો, અમારે હતો. એટલે આ વાવવાલાયક વેરાયટી ખેડૂત માટે સાબિત થતી નથી, કારણ કે આમાં વેરેન્ટેજ બહુ છે, અડધી વહી જાય ને અડધી રીએ ને એવું બધું થાય છે. અને વાયર વર્મનો પણ એટેક બહુ જોરદાર છે. જો કે એ તો બધી માંડવીમાં થોડો થોડો છે, પણ આમાં થોડોક વધારે છે. પછી લશ્કરી ઈયરમાં પણ આમાં રિઝલ્ટ મેળવવું બહુ અઘરું છે. આપણે હાઈ સ્ટેજની દવાઓ મારી લીધી પણ લશ્કરી ઈયળમાં આપણે રિઝલ્ટ નહોતું મળ્યું. તો અત્યારે ફ્લાવરિંગ બતાવું, નકામો વિડીયો મોટો થઈ જાય અને ઓલું થઈ જાય, તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ખાસ કરીને શેર કરજો, એટલે બીજા ખેડૂત મિત્રોને માહિતી મળતી રહીએ. કારણ કે આ માંડવી આવતા વર્ષે વાવવી કે ના વાવવી એ એના વિડીયો જોઈ અને નક્કી કરી લઈએ. અને મારી મત મુજબ આ માંડવી વાવવા લાયક છે નહીં. તો જોઈએ, જો આ આપણી મગફળી છે, બરોબર. જો આ અત્યારે પીરાશ પડે ને, હવે આપણે અહીંથી આ જો પીડાશ બે આયરું દેખાય છે, બાકી લીલી છે. જેટલી આમાં તમને પીડાશ માંડવી દેખાય છે આપણી, જો આ વાયુ છે, આ ઝાડવું દેખાય ને, બરોબર, આ ઝાડવાવાળી વાયુ છે, બરોબર. ત્યાંથી નીચેથી આ બધી 6 વીઘાની મગફળી છે, એમાં અત્યારે ઓલ ઓવર 3 વીઘા જેવી લેવાઈ ગઈ છે, 2 પટ્ટા પડ્યા છે, બરોબર. આ એક પટ્ટો અહીંયા સુધી પૂગી ગયો ને એક પટ્ટો ત્યાં સુધી પૂગી ગયો, બરોબર. હવે આ મગફળીમાં અત્યારે આપણે ફ્લાવરિંગની વાત કરીએ ને, તો આપણે જ્યારે દવા મારી ને ત્યારે એક વિડીયો બનાવ્યો હતો, એમાં ફ્લાવરિંગ આપણે આપણું દેખાડ્યું હતું કે ભાઈ સારી મગફળીમાં કેવું ફ્લાવરિંગ છે અને નબળીમાં કેવું છે. તો અત્યારે લાઈવ એક ઉપાડી છોડવો, બરોબર. આ સારી મગફળીનું ફ્લાવરિંગ છે, બરોબર.
અને જો આમાંય વાયર વર્મનો એટેક છે, બરાબર. અને હવે આ પાકી ગઈ છે. આમ જોઈએ તો 2, 5, 10 દી આપણે વરસાદ છે અત્યારે, એટલે વરસાદની રાહ જોઈ અને ઉભાડીએ એ વાત અલગ છે. 20ની જારીએ છે અને આ ફ્લાવરિંગ છે, બરાબર. પણ જો આમાં આ બીબડું દેખાય ને એ હળેલું છે, એટલે આમાં હળાનો ભાગ શરૂઆતમાં જ છે, બરાબર. હવે તમને હું આપણી આ બગડી ગયેલી મગફળી બતાવું, કારણ કે જે ફાલ આમાં હતો ને એવો જ ફાલ આમાં હતો, બરોબર. હવે અહીંથી આપણે ઉપાડીએ. જો આમાં ડેડવા છે નહીં, અને જે ડેડવો છે ને એ એમાં દાણો નથી અને ખરવાની તૈયારી છે, બરોબર. હવે આપણે એક ડેડવો આમાંથી લઈએ. જે આ દાણો છે, બરોબર, આ દાણો સુકાઈ ગયો અને આવો થઈ ગયો. એકેય ડોડવોમાં ક્યાંય દાણો સારો છે નહીં. હવે આને અત્યારે આપણે પાડવાની તૈયારી કરીએ ને તો પડી જાય એવું છે, કારણ કે આમાં કાંઈ કાઢી લેવાનું છે નહીં, દોડવા થાહે નહીં અને ડૂચો પણ આમાં થાહે નહીં, કારણ કે આ બગડી ગઈ છે મગફળી, એકદમ બગડી ગઈ એટલે હાવ પૂરું બગડી જ ગઈ છે. આમાં એક દોડવાની આશા નથી રાખવાની. આ આપણે જે ટેગ મશીનની પડીકી મારીને એનાથી વાયરસ રોકાણો, બ્રેક થઈ થોડીક અને એમનેમ ઊભી છે, એટલે પડામાં ખોટું ખડ ના થાય. અને આ રીતે આમ બગડી છે એટલે એને અડધેથી વારી અને ઉપાડવી ને પાડવી ને એ કંઈ થાય નહીં, તો મહિનો ઊભી જાય ને તો બધી માંડવી એક હારે પડી જાય. હવે આમાં આપણે માંડવી 6 વીઘાની છે ને તો આપણે 20 મણની એવરેજ લખીએ ને તો 120 મણ થવી જોઈએ, બરોબર. 6 વીઘામાં વીઘે 20 મણ થાય તો મારા અંદાજ પ્રમાણે સરેરાશ લેખશું ને એટલે 8થી 10 મણની એવરેજ આવશે, કારણ કે અડધી જ હજી આપણી મગફળી બગડી ગઈ છે. એટલે જો કે આમાં આપણે જે હાઈટેકના ખર્ચાના રાઉન્ડ માર્યા છે, ફૂગનાશક હેવી માર્યું છે, પછી લશ્કરી ઈયળ માટે બહુ મોટા રાઉન્ડ મારી લીધા છે, એમાં કંટ્રોલ નહોતો મળતો, તો એનું પણ આપણે ખર્ચો એવડો આવી ગયો છે. પછી આને રોકવા માટે જો સામે પટો દેખાય છે, બરોબર, આ બીજો પટો જો કાયદેસર રાહ પાકી નાખી હોય એ પોઝિશન થઈ ગઈ છે. આ બાજુ 15 આયરું છે અને ઓલી બાજુ 18 આયરું છે. પછી 18 આયરું છે ને સેટ અહીંયા સુધી પહોંચી ગયું છે, હેઠાથી થોડીક ખાલી 100 ફૂટ સેટી રહી છે. અને આ 15 આયરું છે ને એ ત્યાંથી નીચે ગઈ છે, ઉપર નથી આવી. અને જે પાછળનો ભાગ છે ને એ તો આડો પટ્ટો એમનેમ 50 ફૂટનો એમનેમ લેવાઈ ગયો છે. એટલે અંદાજિત 6 વીઘામાંથી 3 વીઘા નીકળી ગયું, 3 વીઘા રહ્યું છે. અને આ પોઝિશન આગલા વીડિયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી તો બધાય મિત્રોએ એવું કીધું કે ભાઈ અમારે આવી રીતે છે, અમારે આવી રીતે છે. અને આપણે સોશિયલ મીડિયામાં વીડિયો જોતા હતા તો ઘણા બધા મિત્રોને આ રીતે પાડી પણ નાખેલી છે.
તો મિત્રો, ઓલ ઓવર છે ને આ મગફળી ખેડૂતો માટે વાવવા લાયક છે નહીં. આવતે વર્ષ આનું બિયારણ રાખતા નહીં કોઈ, મહેરબાની કરીને. અને કોઈને કદાચ હારી થઈ હોય તો એવું નહીં માની લેવાનું કે આપણે કમ્પ્લીટ છે અને વાવવા લાયક વેરાયટી છે. કાં એમાં બિયારણનો ફેર હોય કે ભાઈ ગિરનાર 4 કરીને લઈ આવ્યા હતા તો ગીરનાર 4 ના હોય, અથવા એ જમીનને પહેલી વખત વવાણી હોય અને થોડુંક ઓયલું લાગ્યું હોય. કારણ કે આ બિયારણ જે પાસેથી આપણે જે ભાઈ પાસે લીધું હતું એને ગયા વર્ષે કોઈ પણ પ્રોબ્લેમ નહોતો આવ્યો, આ વર્ષે આવ્યો છે. એટલે એવું બને આ વર્ષે ના આવ્યું હોય તો આવતા વર્ષે આવે, કારણ કે આમાં રોગ પ્રતિકારક શક્તિ જ ઓછી છે, પહેલી વાત તો એ. એટલે ખોટો હોય ને આનો સાહસ ના કરવો, આના કરતાં કોઈ અન્ય વેરાયટી પસંદ કરવી એમાં આપણી ભલામણ છે. બાકી નિર્ણય લેવો એ પોતપોતાના હાથમાં છે. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.